ભાભર ખોડીયાર માતાજીના મંદિરે ખોડીયાર માતાજીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હર હંમેશા સેવાના કાર્યમાં આગળ પડતા હોય તો તે છે ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ ભાભર. આજરોજ સત્તર એક બે હજાર ચોવીસના દિવસે ભાભર મુકામે ખોડિયાર માતાજીની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાભર શહેરની આજરોજ ભાભર ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપ દ્વારા ખોડિયાર માતાજીની જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ભાભર ખોડિયાર મિત્ર મંડળ ગ્રુપના મેમ્બર હિતેશ ઠક્કર ઉર્ફે હીરાબા દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. સવારે ખોડિયાર માતાજીની આરતી સહિત કેક કાપવામાં આવી હતી અને ચોકલેટ પણ પ્રસાદ રૂપે આપવામાં આવી હતી અને બપોરના સમયે ઠંડુ શરબત સહિત ગરમાગરમ ટીકડી ગોટાનો પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ રાધનપુર હાઈવે પર આવેલી શ્રી નાગણેશ્વરી માતાજી મંદિરથી લઈને ખોડિયાર માતાજીના મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. ત્યારબાદ ખોડિયાર માતાજીના મંદિરે શોભાયાત્રા પહોંચ્યા બાદ ભવ્ય રાસ ગરબા સહિત અલગ અલગ દસ કરતાં પણ વધારે નાસ્તાના કાઉન્ટર લગાવવામાં આવ્યા હતા, જેવા કે સેવ ખમણી, કચોરી, ઘૂઘરા, દાબેલી, પફ, ટીકડી ગોટા, મંચુરિયન, પાણીપુરી, ચોળાફળી, ઢોસા સહિત ઠંડુ શરબત. ત્યારબાદ સાંજના સમયે ફરીથી આરતી કરી, કેક કાપી, કલર કરીને કલર અલગ અલગ કલરના ફુગા આકાશમાં છોડી દીધા હતા અને પછી સરસ મજાનું ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાત્રિના સમયે મહાકાલી માતાની ભવાઈ તેમજ નાટકનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ સમગ્ર ભાભરની ધાર્મિક પ્રેમી જનતાએ ખૂબ જ ઉત્સાહભેર ખોડિયાર માતાજીના જન્મજયંતિની ઉજવણી કરી હતી અને ગુજરાતી કોમેડી કિંગ એવા ગુજ્જુ લવગુરુ તેમજ વાહતોવાદી સહિત એમની પૂરી ટીમ ભાભર ખોડિયાર માતાજીના મંદિરે આવી પહોંચી હતી અને મોટી સંખ્યામાં ભાભર સહિત આજુબાજુના ગામડાઓમાંથી લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. દરેક લોકોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને ત્રીસ કરતાં પણ વધારે સ્વયંસેવકો દ્વારા સરસ મજાની સેવા આપવામાં આવી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.